જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે, ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આ વિષય આવી રહ્યો છે. કોઈ પણ જગ્યાએ હું તમને એક પર્ટિક્યુલર કેસનું નથી કહેતો, પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે. It goes without saying એમ એમાં કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અ, અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ. એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય, હા, અમુક વખતે ફેઝ વાઇઝ કબજા લેતા હોય છે. અમારી પાસે રોડ બનાવવાની અમારી સગવડ થઈ જાય તો અમે એ વખતે ધીમે ધીમે કબજાઓને આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા હોય, પણ મોટે ભાગે બાય એન્ડ લાર્જ તમામ કબજાઓ લેવાના થાય. જો કોઈ પણ ટીપીમાં રોડ બનાવતા સમયે કે ક્યાંય પણ અમને જરૂર જણાય કે કબજો લેવાનો છે તો લેવાઈ જશે. It is about all cases. જો કોઈ ઓફિસર વિઝિટ કરી હોય ક્યાંય પણ એરો માર્યો, એનો મતલબ કે માર્ક કર્યું છે. માર્ક કર્યું તો આગળની કાર્યવાહી બધી જગ્યાએ થાય છે. It is not about, મેં તમને કીધું ગમે ત્યાં તમે વિચારો, કોઈ જગ્યાએ ઓફિસર વિઝિટ કરીને ગયા અને એરો માર્યો તો એનો મતલબ શું થયો?
દોઢ વર્ષ થયું માર્ક માર્કને દોઢ વર્ષ.
હા, પણ હા, તો પ્રોસિજરલી મને મેં તમને કીધું એમ કે જે તમે વોર્ડ નંબર ચારની જે મેટર કહો છો, તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે, હશે કદાચ, મને ધ્યાનમાં નથી કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કે, પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટિપિકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે I don't know કે ટીપીનો શું સ્ટેજ છે. તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કે એવું લેવાનું હોય લેવાય જ. અને તમે આજ સુધીના ઉદાહરણો પણ જુઓ, ટીપીના રોડ હોય તો એ બને જ છે ભાઈ, એને બનાવવા જ પડતા હોય છે. એટલે it is not. હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે, ટીપીનો રોડ અને સરકારની જમીન એ બે અલગ વસ્તુ છે.
ટીપી નો રોડ જ સાહેબ, ક્લિયર છે, ટીપી નો જ રોડ છે સાહેબ.
આ બસ, તો ટીપીનો રોડ હશે તો ટીપીના રોડમાં જ્યારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય. અમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે. એટલે મેં તમને પહેલા કીધું ટીપીનો શું સ્ટેજ છે. અમારા ડ્રાફ્ટ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે. એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું, તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારીઓને. પણ રેસ્ટ એશ્યોર્ડ કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદરના કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી કરવાનું જ થાય. એમાં અમારી પાસે પણ કોઈ રસ્તો નથી એમ બેઝિકલી. પરંતુ મેં તમને કીધું એમ કે તમારી પાસેથી વિષય આવ્યો છે એટલે હું તમારી માહિતી ઉપર હું આપને જવાબ આપી રહ્યો છું. એટલે I would not like to comment on one particular case, પણ મેં તમને અમારી જનરલ પોઝિશન કહી દીધી છે. ટીપીના ક્યાંય પણ ડ્રાફ્ટ બની જાય, રોડ માર્ક થઈ જાય તો રોડ બને જ છે ને બન્યા જ છે અત્યાર સુધી પણ તમે જુઓ છો. એટલે દરેક જગ્યાએ અમારું આ એક સ્ટેન્ડ. મેં હું અત્યારે તમે આપેલી માહિતી ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યો છું તો તમે મને માહિતી આપો એવું હું સ્ટેટમેન્ટ આપી દઉં, કારણ કે મેં આપને કીધું એમ કે પર્ટિક્યુલરલી આ કેસ તમે મારી પાસે અત્યારે પહેલી વખત લાવી રહ્યા છો.
સાહેબ, હવે આપને ખ્યાલ આવ્યો, ડિમોલેશન ક્યારે થશે સાહેબ? સાહેબ, ગેરકાયદેસર છે, ડિમોલેશન ક્યારે થશે? આપને ધ્યાને આવી ગયું, ક્યારે થશે?
એટલે હા, ડિમોલેશનના એક સ્ટેજ હોય, એના નોટિસ, એના નોટિસ પછીના કેટલા દિવસ, એટલે એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી રીતે એ કેસ જોવા તો આપે મને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો.
નોટિસ બે વખત આપી ગઈ, માહિતી અમે તમને આપીએ છીએ સાહેબ.
હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના ઇશ્યુઝ જે હશે આ પ્રકારના એકવાર તમારા ડીવાયએમસીને પણ હું પૂછીશ ઈસ્ટ ઝોન શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ are very clear એમ, જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં અમને હોય, રૂલ is very clear, એ જ રીતે પોઝિશન.